તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે જાણીશું સૂરજ અને પવનમાંથી કોણ વધુ બળવાન છે. એક સમયની વાત છે, પવન અને સૂરજ બંને જણ ચરસાચરસીમાં આવ્યા. પવન સૂરજને કહે છે કે તારા કરતાં હું બળવાન, મારામાં તારા કરતાં વધારે તાકાત છે. સૂરજે કહ્યું, તું બળવાન? હા, મારી આગળ તારું કશું જ નથી ચાલવાનું, સમજ્યો? પવન કહે છે, હું જ બળવાન છું, મારાથી વધીને કોઈ જ નથી. એ જ સમય પર પૃથ્વી ઉપર એક માણસ ચાલતો ચાલતો જાય છે. તેણે પોતાના શરીર પર એક શાલ લપેટી રાખી હતી. સૂરજ પવનને કહે છે, પેલો જે પૃથ્વી ઉપર શાલ લપેટીને જે મુસાફર જઈ રહ્યો છે એની શાલ આપણા બંનેમાંથી જે ઉતરાવી દેશે એ વધુ બળવાન ગણાશે. બોલો, તમને આ શરત મંજૂર છે? પવને કહ્યું, મને આ શરત મંજૂર છે. સૂરજ પવનને કહે છે, જા, હું પહેલી તક તને આપું છું, તારામાં જેટલી પણ તાકાત છે તું લગાવી દેજે. પવન કહે છે, જોજે ને, હમણાં જ એની શાલ એક જ ફૂંકમાં ઉડાડી દઉં છું, આ તો મારા માટે રમતની વાત છે. પવને આ પૃથ્વી ઉપર ચાલતા મુસાફર ઉપર જોરથી એક ફૂંક મારી, એટલે મુસાફર શાલ પોતાના શરીર પર પકડી રાખી. એટલે પવન જોર જોરથી ફૂંકો મારવા લાગ્યો, પણ મુસાફરને પવનના કારણે ઠંડી લાગવા લાગે છે. એટલે મુસાફર આ પોતાના શરીર પર જે શાલ લપેટી છે તેને જોરથી પકડી રાખે છે અને લપેટી લે છે. આ સંઘર્ષ ત્યાં સુધી ચાલ્યો જ્યાં સુધી પવન થાકી ના ગયો અને તેનો વારો પૂરો ના થઈ ગયો હોય. હવે સૂરજનો વારો આવ્યો. સૂરજે પૃથ્વી ઉપર હળવેથી માત્ર હુંફાળું સ્મિત વેર્યું. એટલામાં તો પેલા મુસાફરને ગરમી લાગવા લાગી, એટલે તેણે શાલની પકડ થોડી ઢીલી કરી નાખી. જેમ જેમ સૂરજનું સ્મિત વધતું ગયું તેમ તેમ પૃથ્વી પર તાપમાન વધતું ગયું. હવે મુસાફરને એટલી બધી ગરમી લાગવા લાગી એટલે શાલ પકડીને હાથમાં લઈ લીધી. હવે પવન હાર માને છે અને કહેવા લાગે છે, સૂરજ મારા કરતાં વધુ બળવાન છે. તો મિત્રો, આજે આપણને શીખવા મળ્યું કે જે કામ બળથી ન થાય તે કામ હળવું સ્મિત કરી જાય છે. એટલે મિત્રો, હંમેશા ચહેરા ઉપર એક સ્મિત રાખો. અને મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. આભાર.